તાપી જિલ્લાના વ્યારા ખાતે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે સેવન ડી પ્રયોગશાળા અને આરોગ્ય તપાસ કેન્દ્ર શરૂ. તાપી જિલ્લાના વ્યારા ખાતે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે બે મહત્વપૂર્ણ પ્રકલ્પો એટલે કે સેવન ડી પ્રવૃત્તિ પ્રયોગશાળા અને વિદ્યાર્થી આરોગ્ય તપાસ કેન્દ્રનું ઉદ્ઘાટન થયું છે. આ ઉજવણીમાં જિલ્લા કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારીની વિશેષ ઉપસ્થિતિ રહી. આ નવા પ્રકલ્પો થકી વિદ્યાર્થીઓને માત્ર શૈક્ષણિક જ નહીં પણ શારીરિક, માનસિક વલણના વિકાસ માટે આવશ્યક તકો પણ પ્રાપ્ત થવા જઈ રહી છે. આ પહેલના ભાગરૂપે સેવન ડી પ્રયોગશાળામાં વિદ્યાર્થીઓને પ્રાયોગિક અભ્યાસ તેમજ સર્જનાત્મકતા ઊભી કરીને નવી દિશા આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. સાથે જ આરોગ્ય તપાસ કેન્દ્ર દ્વારા વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યને સુધારવા અને આરોગ્ય દર્શન માટે નિયમિત ચકાસણીની સુવિધા ઊભી કરવામાં આવે છે. આવા પગલાઓનો મુખ્ય ઉદ્દેશ્ય તાલુકાના વિદ્યાર્થીઓને સર્વાંગી રીતે ઘડવાનો છે અને તેમની સંપદાની ક્ષમતામાં વધારો કરવો છે. સ્થાનિક શિક્ષકો તથા વાલીઓએ આવા પ્રકલ્પોને ઉજાણી આપતા જણાવ્યું કે આજના સમયમાં માત્ર પુસ્તકીય જ્ઞાન પૂરતું નથી, પરંતુ રમતગમત, જીવન કૌશલ્ય તથા આરોગ્ય ક્ષેત્રે પણ બાળકોનો વિકાસ થવો જરૂરી છે. આથી વ્યારા તાલુકામાં આરંભાયેલા નવા પ્રયાસો ગ્રામ્ય વિભાગના વિદ્યાર્થીઓને મોટા પાયે લાભ આપશે અને ઉદાહરણરૂપ બનશે.
ચિકિત્સા માટેની એક ડિસ્પેન્સરી ઓપન કરવા માટેનો અમારો પ્રયાસ રહ્યો. તેની સાથે સેવન ડી લેબ, એટલે કે થ્રી ડી વિઝનથી બાળકોને શિક્ષણ આપી શકાય, એ કોઈપણ વિષયનું હોય, ખાસ કરીને સાયન્સના સબ્જેક્ટો સાથેનું એ ભણાવવાનું હોય તો એ કરાવી શકે.